નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા જયપુર પ્રતિનિધિ બિપિન પટેલનો રિપોર્ટ. સપ્તેશ્વર મહાદેવ મંદિર નજીક સાબરમતી નદીમાં મગર દેખાયો, ભક્તોને સાવચેતીની તાકીદ કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં વિજાપુરના ફુદેરા નજીક આવેલ સાબરમતી નદી કિનારે આવેલા સપ્તેશ્વર મહાદેવ મંદિર પાસે નદીમાં મગર દેખાયાના સમાચાર ભક્તોમાં ભય ફેલાવ્યો છે. શ્રાવણ માસમાં ભક્તોની ભીડ વધતા મંદિર ટ્રસ્ટે નદીમાં સ્નાન ન કરવા અને સાવચેતી રાખવા અપીલ કરી છે. મંદિર ટ્રસ્ટના પ્રમુખ કરશનભાઈએ જણાવ્યું હતું કે છેલ્લા એક મહિનાથી નદીમાં મગર દેખાય છે. નદી કિનારે એક કૂતરો પાણી પીતો હતો ત્યારે મગરે તેને ખેંચીને શિકાર કર્યો હતો. આવા ચાર પાંચ કૂતરાઓને મગરનો શિકાર બન્યાની ઘટના ઘટી છે. વિજાપુરના ટેચાવા ગામ નજીક સાબરમતી નદીમાં અગાઉ એક મગરે પશુપાલક પર હુમલો કરી અને તેમનું મોત નિપજાવ્યું હતું, જે ઘટના ઘટી હતી. જેનો આ ઘટનાએ નદીની આસપાસ સાવચેતીની આ જરૂરિયાત રેખાંકિત કરી છે. સપ્તેશ્વર મહાદેવ મંદિર જે ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ ધરાવે છે. ટ્રસ્ટે જણાવ્યું હતું કે ઈડર ફોરેસ્ટ વિભાગને અગાઉ જાણ કરી હતી અને તેઓ પગલાં લેવા માટે અગાઉ આવ્યા હતા, પરંતુ તે સમયે નદીમાં મગર ક્યાંક જતો રહ્યો હતો. જે સમય પછી તેમના ગયા પછી મગરે ફરીથી દેખાડો દીધો છે અને હવે મગર નદીમાં તરતો દેખાઈ આવે છે. જોઈ શકો છો જે રીતે સ્પષ્ટ રીતે મગર સાબરમતી નદીના પાણીમાં ફરી રહ્યો હોય તેમ જણાવે છે.
મહેસાણા અને સાબરકાંઠા જિલ્લાની સરહદે આવેલ છે સપ્તેશ્વર મહાદેવનું મંદિર, કે જ્યાં એક બે નહીં સાત સાત ઋષિઓએ ભગવાનની તપસ્યા કરેલી. ત્રેતા યુગીના મંદિર ઐતિહાસિક તેમજ ખગોળ વિદ્યા સાથે સંકળાયેલું છે. કુદરતી સૌંદર્યથી ઘેરાયેલા મંદિરે હજારો ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. ડેભોલ અને સાબરમતી નદીના સંગમે આવેલા મંદિરની બાજુમાં એક કુંડ પણ આવેલ છે અને મંદિરમાં શિવલિંગ પર સતત ગૌમુખમાંથી નદીના પાણીની જળધારા વહેતી રહે છે, જે પાણી વહીને બહારના કુંડમાં એકત્ર થાય છે. તો આપ પણ આવો આ અદ્ભુત સપ્તેશ્વર મહાદેવના દર્શને અને મહેસાણા જિલ્લાના આવા જ.
તો દર્શક મિત્રો, તમે બધાએ વિડીયોમાં જોયું તેમ કે સપ્તેશ્વર નદીમાં છે તે આગળના સમયમાં પણ મગર આવેલો હતો. ત્યારબાદ આ ઉપરાંત પણ મગર આવેલો છે. મગરના લીધે જોખમ જીવ મૂકીને નદીમાં ક્યારેય કોઈને નાહવા ન જવું. તો મિત્રો, તેમનો પણ આગળથી પણ રિપોર્ટ આવેલો છે કે નદીમાં કોઈને સ્નાન ના કરો. વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને વીડિયો બને શેર કરો.